દશામાના વ્રતની 4 ઓગસ્ટ અષાઢ માસની અમાસથી શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે શહેરના બજારોમાં મૂર્તિકારો દ્વારા માતાજીની નયનરમ્ય પ્રતિમાઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. દશામાનું પવિત્ર વ્રત 10 દિવસ સુધી ચાલે છે, જેથી ખાસ કરીને મહિલા શ્રદ્ધાળુઓમાં ભારે હર્ષોલ્લાસ જોવા મળે છે. આપણી હિન્દુ સંસ્કૃતિમાં અડધો અષાઢ માસ વીતે એટલે જુદા જુદા વ્રતની ઉજવણી શરૂ થઈ જાય છે. દશામાનું વ્રત દેવી દશામાને સમર્પિત હોય છે અને ગુજરાતમાં પરંપરાગત કેલેન્ડર મુજબ અષાઢ વદ અમાસના દિવસે મનાવવામાં આવે છે. દશામાના વ્રતની અષાઢ માસની અમાસ 4 ઓગસ્ટથી શરૂઆત થઈ રહી છે, જે આગામી 13મી ઓગસ્ટના દિવસે મંગળવારે સમાપ્ત થઈ જશે. જ્યારે 5મીથી ગુજરાતી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે અને 2જી સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થશે. આ 10 દિવસનું દશામાનું વ્રત માઈ ભક્તો શ્રદ્ધાભેર ઉજવશે. ત્યારે હવે દશા માતાજીના વ્રતને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ બજારમાં દશા માતાજીની નયનરમ્ય પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
4 તારીખે છે ને દશામાનું વ્રત આવવાની તૈયારી છે. બધાની માતાજી મનોકામના પૂરી કરે એવી મનોકામના છે. ઓર અમે બધા શણગાર કરી દીધા છે. તમે આવો, માતાજીનો દર્શન કરો, લેવા આવો એવું મારી અરદાસ છે.
બધી તૈયારીઓ થઈ ગઈ છે અને ભાવમાં નોર્મલી વધારો છે, પણ એ તો ઘરાક એક્સેપ્ટ કરે છે અને આ વર્ષે સારું છે બજાર.